રામલલાની આ મૂર્તિ પાંચ વર્ષના બાળકના રૂપમાં બનાવવામાં આવી છે, જેમાં રામલલાનું બાળ સ્વરૂપ પથ્થરમાંથી બનેલા કમળ પર બેઠેલું બતાવવામાં આવ્યું છે. વિષ્ણુના દસ અવતાર ઓમ, સ્વસ્તિક, શંખ, ચક્ર પણ મૂર્તિ પર છે. ભગવાન શ્રી રામ ભગવાન વિષ્ણુના અવતાર હતા, તેથી ભગવાન વિષ્ણુ સાથે સંબંધિત આ પ્રતીકોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે ભગવાન શ્રી રામની મૂર્તિને વધુ ભવ્ય બનાવી રહ્યા છે. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ થનારા પ્રાણ પ્રતિષ્ઠાના ત્રણ દિવસ પહેલા રામલલાની મૂર્તિની પ્રથમ સંપૂર્ણ તસવીર સામે આવી છે. કાળા પથ્થરમાંથી બનેલી આ મૂર્તિ દિવ્ય અને અલૌકિક છે. મૈસૂરના શિલ્પકાર અરુણ યોગીરાજ દ્વારા તેને ખાસ તૈયાર કરવામાં આવી છે. રામલલાની એકાવન ઇંચની પ્રતિમામાં ભગવાનનું મનોહર સ્વરૂપ દેખાય છે. બાવીસ જાન્યુઆરીએ તેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. રામલલાની આ મૂર્તિને આસપાસ એક આભા પણ બનાવવામાં આવી છે. ખાસ વાત એ છે કે તેને એક જ પથ્થરમાંથી બનાવવામાં આવ્યું છે, મતલબ કે આ પથ્થરમાં કોઈપણ પ્રકારનો જોઈન્ટ બનાવવામાં આવ્યો નથી. બાવીસ જાન્યુઆરીએ યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી મૂર્તિની આંખો પરથી કપડું હટાવશે. ત્યારબાદ તેઓ સોનાની સોય વડે ભગવાન રામની આંખમાંથી કાજલ લગાવશે. પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન પીએમ મોદી અરીસામાં રામલલ્લાનું રૂપ બતાવશે. રામલલ્લાની મૂર્તિ શા માટે ખાસ છે? રામલલ્લાની મૂર્તિ આ મૂર્તિ પાંચ વર્ષના બાળકના રૂપમાં બનાવવામાં આવી છે, જેમાં રામલલ્લાનું બાળ સ્વરૂપ પથ્થરમાંથી બના બનેલા કમળ પર બેઠેલું બતાવવામાં આવ્યું છે. ભગવાન વિષ્ણુના દસ અવતાર ઓમ, સ્વસ્તિક, શંખ, ચક્ર પણ મૂર્તિ પર છે. ભગવાન શ્રી રામ ભગવાન વિષ્ણુના અવતાર હતા, તેથી ભગવાન વિષ્ણુ સાથે સંબંધિત આ પ્રતીકોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે ભગવાન શ્રી રામની મૂર્તિને વધુ ભવ્ય બનાવી રહ્યા છે. શ્રી રામની પ્રતિમાના મસ્તક પર સૂર્ય કોતરવામાં આવ્યો છે. શ્રી રામ સૂર્યવંશી હતા અને સૂર્યની તીવ્રતા ચરમસીમાએ હોય ત્યારે બપોરે બાર વાગ્યે તેમનો જન્મ થયો હતો. મૂર્તિમાં ભગવાન વિષ્ણુના દસ અવતાર જોવા મળશે. રામલલ્લાની મૂર્તિની આસપાસ બનેલી મૂર્તિમાં ભગવાન વિષ્ણુના દસ અવતાર જોઈ શકાય છે, જેમાં પહેલા મત્સ્ય, બીજા પર કૂર્મ, ત્રીજા વરાહ, ચોથા પર નરસિંહ, પાંચમા વામન, છઠ્ઠા પરશુરામ, સાતમા પર રામ, આઠમા પર કૃષ્ણ, નવમા પર બુદ્ધ અને કલ્કી જોવા મળે છે. આ સાથે હનુમાન એક તરફ બિરાજમાન છે, જ્યારે બીજી બાજુ ગરુડ બેઠેલા છે. દરેક પ્રતીકનું વિશેષ મહત્વ. સૂર્યદેવ. સૂર્યદેવ ભગવાન રામના વંશનું પ્રતીક છે. આ સાથે સૂર્યને અનુશાસનનું પ્રતીક પણ માનવામાં આવે છે. ભગવાન રામનું ચરિત્ર સૂર્ય ભગવાનની જેમ સ્થિર છે. શેષનાગ. શેષ નામ એ ભગવાન વિષ્ણુના આસન અને રક્ષણનું પ્રતીક છે. ભગવાન વિષ્ણુ લક્ષ્મણના રૂપમાં ભગવાન રામની સાથે હંમેશા રહ્યા છે. ઓમ. ઓમ આ બ્રહ્માંડનું સ્વરૂપ છે અને તે સૂર્યમંડળનો અવાજ છે. ઓમ એ સનાતન ધર્મની પરંપરાનું પ્રતીક છે. ગદા. ગદાને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. રામનો સંકલ્પ તેની ગદા જેવો મજબૂત છે. આ જ કારણે છે કે ભગવાન રામની મૂર્તિમાં ગદાને પણ સ્થાન આપવામાં આવ્યું છે. સ્વસ્તિક. સ્વસ્તિક એ આપણી સંસ્કૃતિ અને વૈદિક પરંપરાનું મુખ્ય પ્રતીક છે. ભગવાન રામ આપણી સંસ્કૃતિના પ્રતીક છે. આભા. ભગવાન રામના ચહેરાની પાછળ બનેલી આભા સમગ્ર બ્રહ્માંડનું પ્રતીક છે. ધનુષ. તે માત્ર એક શસ્ત્ર નથી. ધનુષ મૂળભૂત રીતે ભગવાન રામના શિક્ષણ અને પ્રયત્નોનું પ્રતીક છે. શ્રીરામની પ્રતિમામાં પણ ધનુષ અને બાણમાં બાણ આ પ્રતિમા રામલલાને ધનુષ અને બાણ સાથે બતાવવામાં આવ્યા છે. આ પ્રતિમાને જોતા તમને શ્રી રામમાં ભગવાન વિષ્ણુનો અવતાર પણ જોવા મળશે. ભગવાન રામ સૂર્યવંશી હતા, તેથી આ મૂર્તિમાં રાજાનું રાજાના પુત્રની છબી પણ જોવા મળશે. રામલલાને ગર્ભગૃહમાં કમળના ફૂલ પર બિરાજમાન કરવામાં આવશે. કમળના ફૂલ સાથે તેની ઊંચાઈ લગભગ આઠ ફૂટ હશે. તમને જણાવી દઈએ કે શિલ્પકાર અરુણ યોગીરાજે રામલલાની ઊભી પ્રતિમાને ખૂબ જ સુંદર આકાર આપ્યો છે. રામલલાની મૂર્તિ શ્યામ શિલાની બનેલી છે. કહેવાય છે કે આ પથ્થરની ઉંમર હજારો વર્ષ છે અને તે પાણી પ્રતિરોધક પણ છે. તેની તેના પર ચંદન કે સિંદૂર વગેરે લગાવવાથી મૂર્તિના રંગ પર કોઈ અસર થતી નથી. રામલલાની આ મૂર્તિની પહેલી ઝલક હવે બધાની સામે આવી ગઈ છે.